Good morning. તારીખ 18 ડિસેમ્બર 2024, વાર બુધવાર. આજે અમે ધોરણ 8ની વિદ્યાર્થીઓ એક નાટક રજૂ કરીશું, તે તમે ધ્યાનથી નિહાળજો.
હું સીમાની દાદી છું. મારું નામ વૃંદા છે.
મારું નામ મહેશ છે.
મારું નામ સુનિલ છે.
મારું નામ શીતલ છે.
હું સુનિલ અને શીતલની દીકરી તારા છું.
મારું નામ રાહુલ છે.
હું રાહુલની પત્ની સેજલ છું.
હું રાહુલ અને સેજલનો દીકરો જિગ્નેશ છું.
તમને ખબર છે, આપણા સુનિલના વહુના ઘરને સારા દિવસો જાય છે.
તો તો ખુશીની જ વાત કહેવાય ને.
હા હા, ખુશીની જ વાત કહેવાય. તમને ખબર છે, તેને દીકરો જન્મે ને તો આપણા ગામની દરેક શાળાઓમાં તિથિ ભોજન કરાવીશ અને શિયાળામાં બધા ગરીબોને ઓઢવાના ધાબળા પણ અપાવીશ.
અને છોકરી આવશે તો?
તમે એવી વાત જ ના કરો, છોકરીને તો આવવા જ નહીં દેવાની. અને તમે અત્યારથી એવી વાત કરો છો. આવો આવો.
અરે લો લો, અમારા ઘરે દીકરાનો જન્મ થયો છે.
એવું છે? હા, તો આ તમારો દીકરો છે ને?
હા હા, અમારો દીકરો છે.
હા, તો મીઠાઈ ક્યાં છે?
આઈ રહી, લો.
એક બોક્સથી થોડું કામ ચાલે? બે બોક્સ જોઈએ.
અરે, અમારા ઘરે તો પહેલી વાર દીકરો જન્મ્યો છે. બીજી વાર જન્મશે ત્યારે અમે બે બોક્સ આપીશું.
એવું છે? આ તમારો દીકરો છે ને? હા, હું એને આશીર્વાદ આપું છું. લો, મારા તરફથી 501 રૂપિયા.
એને 501 રૂપિયાની જરૂર નથી, તમે તેને આશીર્વાદ આપો.
એવું છે? હા, મારો આશીર્વાદ તો હંમેશા તેની પાસે જ છે.
હા હા, હવે અમે જઈએ, આવજો.
હા, આવજો.
2-3 મહિના પછીનું દ્રશ્ય.
હું ભગવાનને પ્રાર્થના કરું છું કે મારા ઘેર દીકરો જન્મે. રામ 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 રામ. ભગવાન, તમે મારા સુનિલને દીકરો આપજો.
લે, તારો આ ફોન આવ્યો.
હા હા, લાવો લાવો. હેલો.
હેલો.
હા, સુનિલ બોલે છે ને?
હા મમ્મી, મમ્મી, સારા સમાચાર છે.
હા, મને ખબર છે, દીકરો જ જન્મ્યો હશે. બોલ, પેંડા મંગાવું ને? જાઓ, જઈને જલ્દી પેંડા લઈ આવો.
ના ના ના, જલેબી મંગાઈ.
એવું? ઊભા રહો, ઊભા રહો. કેમ, જલેબી વધારે ગળી હોય છે એટલે?
ના, એટલે નહીં, આપણા ઘરે લક્ષ્મી જન્મી છે એટલા માટે કહું છું.
શું કહ્યું?
લક્ષ્મી દીકરી જન્મી છે આપણા ઘરે.
હા, આવો આવો.
આયા?
દીવો અને થાળી ક્યાં છે?
દીવો અને થાળીની શી જરૂર છે? આને તો ઝાડુ આપવું જોઈએ અને વારવાનું છે. મારાથી કામ નથી થતું.
મમ્મી, એને 2-3 મહિના થવા દે, પછી એને કામ કરાવજે.
2-3 મહિના શું થવા દેવાના? દીકરો હોત તો સમજત, પણ અત્યારે તો એને કામ જ કરવાનું છે.
તો દીકરી છે તો શું થઈ ગયું? દીકરી આવે એટલે આપણા ઘરમાં લક્ષ્મી આવી એવું માનવામાં આવે છે.
એવું માનવામાં નહીં, પણ મારે તો દીકરો જ જોઈએ, એટલે તારે વારવું જ પડશે.
પપ્પા, અમને સમજાવો ને.
હું શું આને સમજાવવાનો છું? આ તો પહેલેથી જ એવી છે, એનો પહેલેથી જ સ્વભાવ એ છે. બેટા, તું અંદર જા.
આ ઘરમાં તો મારી વાત તો કોઈ સાંભળતું જ નથી.
ના જ સાંભળે ને, તારો સ્વભાવ જ એવો હોય તો કોણ સાંભળે?
તમે બોલ્યા વગર બેસી જાઓ, જ્યાં હોય ત્યાં બોલ બોલ કરો છો. જાઓ અને ખેતરમાં.
હવે થોડા વર્ષો પછી સુનિલના ઘરે શું થાય છે તે તમે જુઓ.
હા, આવો આવો. હા બેટા, ખુશ રે. બોલ, તારું નામ શું છે? એવું? તું કયા ધોરણમાં ભણે છું? મને લાગે છે તમારો દીકરો હોશિયાર છે.
હા હા, મારો દીકરો તો હોશિયાર જ છે.
એવું છે?
હા, લો લો, અમારા ઘરે બીજી વારનો દીકરો જન્મ છે.
એવું? તો તો પછી બે બોક્સ જોઈએ.
હા, લો.
મેં સાંભળ્યું છે કે તમારી વહુને પણ બીજી વખત સારા દિવસો જાય છે.
હા હા, સાચી વાત છે.
પણ પહેલી વખત એમને છોકરી હતી, એટલે આખર હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તમારી વહુને પણ છોકરો જન્મે.
હા હા, તમે પ્રાર્થના કરજો ને હું કરીશ. હું આને આશીર્વાદ આપું છું અને મારા તરફથી 501 રૂપિયા.
હા હા, હવે અમે જઈએ.
હા, આવજો. ભગવાન તમે મને ગઈ ફેરા પણ દીકરી આપી હતી, આ ફેરા તો મને દીકરો જ આપજો. રામ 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 રામ. તમે શું બેઠા છો? તમે પ્રાર્થના કરો ને.
હા, હું પણ પ્રાર્થના કરું. એ બધું તો આપણા હાથમાં થોડી હોય, પણ એ તો બધું ભગવાનના હાથમાં હોય.
તમે બોલ્યા વગર બેસી રહો, એમને તો કશું કહેવા જેવું જ નથી. અને તું શું કરે છે?
બા બા, હું વાંચું છું, મારે કાલે પરીક્ષા છે.
અરે પરીક્ષા પરીક્ષા એક બાજુ મૂક, જા જઈને વાસણ ઘસ.
બા બા, મને થોડી વાર વાંચવા દો, પછી હું વાસણ ઘસી નાખીશ. એ છોકરી વાંચે છે તો વાંચવા દે ને, તું તારી ટાંગ કેમ અડાવે છે?
તમે છાના માના બેસો, વચ્ચે બોલ બોલ જ કરો છો. જા જઈને વાસણ ઘસ.
મમ્મી મમ્મી, આ બા મને વાંચવા નથી દેતા.
એ તો ડોસી બોલ બોલ જ કરશે.
તું વાંચવાનું કર, હું કામ કરી લઈશ. અરે મેં તને વાસણ ઘસવાના ના કીધા? કેમ અહીં આગળ વાંચે છે? સાની માની, મેં તને વારવાનું વાસણ ઘસવાનું કીધું?
શું થયું? ઓય, એને કેમ લાફો મારે છે તું?
તને ખબર નથી પડતી? મેં એને કામ કરવાનું કીધું અને અહીં આગળ વાંચવા બેસી ગઈ.
પણ એને કાલ પરીક્ષા છે તો વાંચવા દે ને.
પરીક્ષા છે તો હું શું કરું? વાંચવું તો કામ તો કરવું જ પડશે.
તે કામ કરી લેશે, એ મોટી થશે પછી એને કામ જ કરવાનું છે ને. અત્યારે ભણશે તો આ સમાજમાં આપણું જ નામ રોશન કરશે.
શું નામ રોશન કરશે? કશું નામ નહીં રોશન કરે. એને વાસણ તો ઘસવા જ પડશે, કામ તો કરવું જ પડશે. પારકા ઘેર જઈને શું કરવાની છે?
એ ભણી ગણીને આગળ વધશે તો સમાજમાં આપણી જ ઇજ્જત વધશે.
આપણી શેની ઇજ્જત વધશે? તો પારકા ઘરની ઇજ્જત વધશે ને.
અત્યારની દીકરીઓ કેટલી આગળ વધે છે તને ખબર છે? દીકરા કરતાં પણ દીકરી સૌથી આગળ વધે છે.
પણ દીકરો આપણા વંશને આગળ વધારે છે, દીકરી તો જતી રહેશે ને.
આ કે છે સાચું જ કે છે ને. એ દીકરીને કાલ પરીક્ષા છે, એને વાંચવા દે ને. એની મમ્મી નથી કામ કરતી?
તમે શું બોલ બોલ કરો છો? મેં એને વાસણ ઘસવાનું ના કીધું? આ ઘરમાં તો મારું કોઈ સાંભળતું જ નથી.
ના જ સાંભળે ને. તું કર લેજે બહુ પાસ.
મારાથી તો થતું નથી, તમે કરી લેજો. તમારે કરવું નહીં ને કશું, છાના માના બેસી રહેવો છો. જાઓ હવે તમે ખેતરમાં કામ કરવા જાઓ, એ પડ્યા પડ્યા બેસી ના રહેશો.
હવે સુનિલની વહુને ફરીવાર સારા દિવસો જાય છે. હવે તમે જુઓ કે સુનિલની માં શું કરે છે એમ.
ભગવાન, તમે તો આ ફેરા મને દીકરો જ આપજો. ગઈ ફેરા પણ તમે દીકરી આપી હતી. હું તમારી આટલી ભક્તિ કરું છું તો પણ તમે મને દીકરો નથી આપતા. તમને ખબર છે, આપણી વહુ દવાખાનામાં છે.
તો તો સારા જ સમાચાર કહેવાય ને.
હા, તમે પ્રાર્થના કરજો. ગઈ ફેરા તો તમે પ્રાર્થના નહીં જ કરી હોય.
લે, તારો ફોન આવ્યો.
એવું છે? હા હા. સુनीલ.
હા મમ્મી, હું સુનિલ બોલું છું.
હા, મને ખબર છે, આ ફેરા તો લગભગ દીકરો જ હોવો જોઈએ.
ના, આપણે ઘરે સરસ્વતી એટલે આપણા ઘરમાં લક્ષ્મી અને સરસ્વતી બંને થઈ ગયા.
એવું? બા, બા, તમને શું થયું?
અરે, મેં તને અડવાનું ના ના કીધું મને? તું કેમ મને જ્યારે હોય ત્યાં અડે છે? તારા લીધે ફરી મારા ઘરે દીકરી જન્મી છે. જા તું અહીંથી. આવો આવો અને જાઓ ઘરમાં જલ્દી.
અરે, દીવો અને થાળી ક્યાં છે? પેલે ફરે તું દીવો અને થાળી નથી લાવી.
આ ફેરા દીવો અને થાળી તો નથી જ જોઈતી. જઈને સીધું વાસણ ઘસવાના છે. અત્યારે કામ તો કશું કરતી નથી. બીજી વારે દીકરી જન્મી, એના પિયરમાં પણ કેટલી બે ત્રણ દીકરીઓ છે.
તારે બે નડીઓ નહીં પેલી રૂપારે.
તારી આટલી હિંમત કેમની થઈ કે તું મારી સામે બોલે છે?
બા, બા, તમે આ શું કરો છો?
તને દેખાતું નથી? તું અમારા વચ્ચે કેમ બોલે છે?
બા, બા, પણ આમાં મારી માનો શું કસૂર છે?
તારી માનો જ કસૂર છે, તું વચ્ચે બોલીશ નહીં.
બા, બા, તમને ખબર છે, અમારી શાળામાં અમને શીખવ્યું છે કે નવી સંતતિનો જન્મ એ સ્ત્રીનો વાંક નથી હોતો.
એટલે તું મને શું શીખવાડવા માંગે છે?
બાબા, હું એમ કહું છું કે પુરુષનામાં XXY અને સ્ત્રીમાં XX હોય છે. જો પુરુષનો વાય અને સ્ત્રીનો એક્સ ભેગો થાય તો છોકરો જન્મે છે અને સ્ત્રીનો એક્સ અને પુરુષનો એક્સ ભેગો થાય તો છોકરી જન્મે છે. હવે તમે કહો કે એમાં મારી માનો શું વાંક છે?
હા, મને સમજાઈ ગયું.
આ છોકરી સાચું તો કે છે. આ નાની છોકરી સમજી ગઈ, પણ આમાં ડોશી ના સમજાય.
હા, વાંધો નહીં, હવે હું સમજી ગઈ. હવે તો હું બંનેને અપનાવી લઉં છું અને મારી વહુને પણ અપનાવી લઉં છું.
હવે તમે જોયું ને બાળ મિત્રો, આ નાટક પરથી તમને શું શીખ મળી કે નવી સંતતિનો જન્મમાં એ ફક્ત સ્ત્રીનો જ વાંક નથી હોતો, પુરુષ પણ એટલા જ ભાગીદાર હોય છે. એટલે આપણા સમાજમાં જે સ્ત્રીઓને કોસવામાં આવે છે, મહેણા મારવામાં આવે છે, તે આપણે ના કરવું જોઈએ. Thank you.